આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આ સુરેન્દ્રનગર શહેરના અઠ્યોતેરમાં સ્થાપના દિવસની ભવ્ય રીતે ઉજવણી આ સુરેન્દ્રનગર શહેરનો આનબાન શાન સમો જે ટાગોર બાગ છે એ બાગ ખાતે કરવામાં આવી. સાથે સાથે વિકાસના જે વિવિધ પ્રકલ્પો છે તેનું પણ ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. આ ટાગોર બાગને પુનઃનિર્માણ માટે એક કરોડના ખર્ચે અહીંયા વિકાસના કામો થઈ અને આ શહેરના જે નગરજનો છે એને ફરવા માટે સારી સુવિધા મળે એ પ્રકારે એને ડેવલપ કરવામાં આવશે. સાથે સાથે જે સુરેન્દ્રનગર મેળાનું મેદાન જે હતું ત્યાં multi sports complex with indoor sports sports complex એનું પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, જે પાંચ કરોડ છત્રીસ લાખના ખર્ચે તૈયાર થશે. આ શહેરના જે નવયુવાનો છે, યુવતીઓ છે, એ રમતગમત ક્ષેત્રે પોતાનું કૌશલ્ય બતાવી શકે, જે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ રમતગમત સ્પર્ધામાં ભાગ લઈ શકે એ પ્રકારનું સરસ મજાનું આ રમતગમતનું મેદાન નિર્માણ પામવાનું છે. અને આજે મહાનગરપાલિકા દ્વારા આ શહેરની અંદર પચાસ હજાર વૃક્ષો વાવવાના સંકલ્પ સાથે સદભાવના જે રાજકોટની સંસ્થા છે એની સાથે એમઓયુ કરી અને પાંચ હજાર વૃક્ષ ટ્રી ગાર્ડ સાથે વાવવામાં આવશે, ચાર અર્બન ફોરેસ્ટ બનાવવામાં આવશે અને શહેરના જે મુખ્ય રસ્તાઓ છે, કોમન પ્લોટ છે કે જે સરકારી જગ્યા હોય કે પ્રાઇવેટ માલિકીની જગ્યા હોય ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવશે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા આજે આ સરસ મજાનું કાર્ય થયું છે, એને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.